કરીએ આપણે સુરેન્દ્રનગરની, તો સુરેન્દ્રનગર પે ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ દ્વારા મધ્યપ્રદેશમાં જે કફ સિરપમાં બાળકોના મોત થયા હતા તે અંગે દક્ષ વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી હતી. ત્યારે મધ્યપ્રદેશમાં કફ સિરપમાં બાળકોના મોત થયા છે અને તેનું કનેક્શન ગુજરાતમાં હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ અંગે ગાંધીનગર ડ્રગ્સ વિભાગ દ્વારા અમદાવાદ અને સુરેન્દ્રનગર એમ બે કંપનીઓમાં તપાસ હાથ ધરવામાં આવી હતી અને જેમાં સુરેન્દ્રનગર સાપે ફાર્મા પ્રાઇવેટ લિમિટેડ કંપનીમાં તપાસ કરતા મધ્યપ્રદેશની કંપનીને કાચો માલ આપ્યા હોવાનું તપાસમાં ખુલ્યું છે. આ અંગે વધુ તપાસ ડ્રગ્સ વિભાગ ગાંધીનગર દ્વારા ચલાવવામાં આવી રહી છે. જ્યારે આ અંગે કંપની માલિકો કંઈ પણ કહેવાનો ઇનકાર કરી રહ્યા છે. ત્યારે મધ્યપ્રદેશમાં કફ સિરપથી બાળકોના મોતના તાર ગુજરાતમાં બે ફાર્મા કંપનીઓમાં તપાસ કરવામાં આવી હતી. ત્યારે ડીજી વધુ પ્રમાણમાં હોવાનું ખુલ્યું અને ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરેટનું આ ભેદી મૌન સેવી રહ્યું છે. ત્યારે મધ્યપ્રદેશમાં કફ સિરપથી બાળકોના મૃત્યુની ઘટનામાં તપાસનો રેલો ગુજરાત સુધી હાલ હવે પહોંચી ગયો છે. મધ્યપ્રદેશ પ્રશાસને ગુજરાત સરકારને કફ સિરપના દસ સેમ્પલ not four standard હોવાનું જણાવ્યું હતું. ત્યારે આ અમદાવાદ સુરેન્દ્રનગરમાં ઉત્પાદન કરતી બે ફાર્મા કંપનીના સેમ્પલ હોવાનું જાણવા મળ્યું છે, જ્યાં કેન્દ્રીય એજન્સીએ તપાસ શરૂ કરી છે. અલબત્ત રાજ્યના ફૂડ એન્ડ ડ્રગ્સ કમિશનરેટે આ અંગે અધિકૃત અધિકૃત માહિતી જાહેર કરી નથી અને જેનાથી રાજ્યમાં વેચાઈ રહેલી કફ સિરપ કઈ કંપનીની, કઈ બ્રાન્ડની અને આ સિરપમાં ડાયથિલિન ગ્લાયકોલ ડીજીનું પ્રમાણ વધુ છે. મધ્યપ્રદેશ સરકાર તરફથી અપાયેલા દસ not four standard સેમ્પલમાંથી બે જે કફ સિરપના સેમ્પલ છે તે ગુજરાતના હોવાનું હાલ જાણવા મળ્યું છે અને જેને લઈને અત્યારે સમગ્ર ગુજરાતભરમાં તપાસ પણ કરવામાં આવી રહી છે. બે કંપનીઓને અત્યારે બે કંપનીઓ પર પ્રતિબંધ પણ મૂકી દેવામાં આવ્યા છે.
જે કંઈ મીડિયામાં આ તે આવ્યું, અમે એનું સર્ચ કરી જ રહ્યા છીએ અને અમારા લોકલ ઓથોરિટી, અમારી લોકલ કંપનીના લેવલે પણ અમે એનાલિસિસ કરી રહ્યા છીએ અને બહાર પણ અમારું એનાલિસિસ ચાલુ છે. જે કંઈ રિપોર્ટ આવશે અમારી પાસેથી એ તમને મીડિયાને પ્રેસ not દ્વારા જાહેર કરવામાં આવશે.
કઈ ટીમ આવી હતી તમારી આ તપાસમાં?
અમારી પાસે દિલ્હીથી ટીમ આવેલી હતી, તે તપાસ કરીને જઈ છે અને લોકલ લેવલે અને બહાર અમારું એનાલિસિસ થઈ ગયા પછી અમે પ્રેસ not જારી કરશું.
ખાસ કરીને બાળકોના મોતનો આક્ષેપ છે, શું કહેશો એ બાબતે?
એ બાબતમાં તો અમારી કોઈ કંપનીનું કોઈ ઉલ્લેખ ક્યાંય થયેલો નથી. એ કોઈ બીજી કંપની હોઈ શકે છે, અમારી કંપનીનો નથી.
આપણી કંપનીમાં કઈ કઈ સિરપ બનાવવામાં આવે?
અમારી ત્યાં કફ સિરપ, એસિડિટી વગેરે પાંચ છ જાતની પ્રોડક્ટ બનાવવામાં આવે છે.
તમારા તરફથી શું કાર્યવાહી કરવામાં આવશે?
અમારી તરફથી અત્યારે લોકલ લેવલે તથા અમારી જે એનાલિટિકલ ટીમ છે તે અત્યારે તપાસ કરી રહી છે અને એનો રિપોર્ટ કોઈ તાત્કાલિક ન આવી શકે, એનો એકથી ચાર દિવસ કે આઠ દિવસ પણ થઈ શકે છે.
હવે આ સમાચાર પર વધુ વિગતવાર વાત કરવા માટે અમારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા મયુર સિંધી. જી મયુર, અત્યારે હાલમાં શું સમાચાર સામે આવી રહ્યા છે, શું માહિતી મળી શકી છે અત્યાર સુધીમાં?
જે દવાની ફેક્ટરી આવેલી છે એ ગુજરાતમાં બે ફેક્ટરીના નામ આવ્યા છે, એમાં એક સુરેન્દ્રનગરની છે. જે સુરેન્દ્રનગરની જે ફેક્ટરી આવેલી છે ત્યાં અંદરખાને પણ બે દિવસ પહેલા પણ દિલ્હીની ટીમ આવી અને તપાસ કરવામાં આવી હતી. પણ જે હાલ જે ફેક્ટરી માલિક છે કે એના આયોજક મેનેજરના એ લોકો છે એ પણ સ્વીકારવા માંગતા નથી કે અમે આવી કોઈ દવાઓ વેચતા હોય, અમે છૂટું મટીરિયલ આપતા હોય, એવી પણ હાલ એ એમની રજૂઆત છે. અને હાલ પણ એનું જે લેબોરેટરી અને જે વધુ તપાસ થયા બાદ જ આની ખબર પડશે. જી કિરણ,
જી મયુર, આપણે વાત કરીએ તો જ્યારે આ એ લોકો જે દવાઓ છે, દવાઓના કારણે જ્યારે બાળકોનું મૃત્યુ થઈ જાય છે અને તો છતાં પણ આ કંપનીના જે માલિકો છે તે લોકો ક્યાંક ને ક્યાંક એ લોકો બચવાની કોશિશ કરી રહ્યા છે, તો આમાં લઈને અધિકારીઓનું શું કહેવું છે?
ચોક્કસ વાત કરીએ તો હાલ તો અત્યારે સુરેન્દ્રનગરના કોઈ અધિકારીક લેવલે કોઈ ચર્ચા નથી થતી. જે એ પણ એવું જ કહેવામાં આવે છે કે ગાંધીનગર દ્વારા જે ફૂડ એન્ડ ડ્રગ્સના અધિકારીઓ છે એ જ તમારી હારે વાત કરશે. પણ હાલ આપણે વાત કરીએ તો ફેક્ટરી માલિક છે તે ક્યાંય ક્યાંય પણ જોવા નથી મળતા ને જે અધિકારીને જે એમના વર્કરો છે એમને આગે કરીને અને હાલ ફેક્ટરી બંધ કરીને કોઈને અંદર એન્ટર પણ નથી થવા દેતા. આ પરિસ્થિતિ છે ને બહુ ગંભીર મામલો છે કે જે બાળકો છે મરી ગયા.
જી મયુર, આપણે વાત કરીએ તો જ્યારે પણ આવી કોઈ ઘટના બને છે તેના પછી જ તંત્ર ક્યાંક ને ક્યાંક કામે લાગે છે.
જી કિશન,
તો આ જે ગંભીર જે બાબત છે આના પર પહેલાથી જો તંત્ર ધ્યાન આપ્યું હોત તો કદાચ આટલી મોટી ઘટના ના બને. આજે તંત્રના બેદરકારીના કારણે જ આટલી બધી મોટી આ ગંભીર જ્યારે આ ઘટનાઓ બની જાય છે અને એના પછી તંત્ર એમ કહે છે કે અમે જાંચ કરતા, અમે તપાસ કરતા છીએ, તો પછી એ જાંચ તપાસ કરવાનો શું મતલબ?
એ ચોક્કસ આપણે વાત કરીએ તો સુરેન્દ્રનગર જિલ્લામાં અગાઉ પણ આવી દવાની જે ફેક્ટરીઓ આવેલી છે એના ઉપર પણ આવી જે નશાયુક્ત ને આવી અલગ અલગ જે પ્રકારની જે બ્રાન્ડોની જે બનાવવામાં આવતી છે મોટી સંખ્યામાં સુરેન્દ્રનગરમાં પણ બની રહી છે. પણ જ્યારે કોઈ અકસ્માતી કોઈ બનાવ બને ત્યારે જ આ લોકો જાગૃત થતા હોય છે અને આગળની કાર્યવાહી કરતા હોય. જી.
જી ધન્યવાદ મયુર, અમારી સાથે જોડવા માટે અને આ તમામ માહિતી અમને આપવા માટે. તો હવે સમાચારોમાં આગળ વાત.